તો welcome to my Bhuresh Thakor YouTube ચેનલમાં આપનું સ્વાગત છે દોસ્તો. અને આજ મારી ચેનલ વિશે તમને વિડીયોમાં દેખાડીશું. અને મિત્રો, ચેનલમાં કોણ કહે છે મિત્રો કે યુટ્યુબમાં પૈસા નથી આવતા, તમને આજ હું લાઈવ પ્રૂફ બતાવવાનો છું કે યુટ્યુબમાં પૈસા કેટલા આવે છે અને કેટલા નથી આવતા, એ પણ તમને હું જરૂર દેખાડીશું. તો અમારો વિડીયો પૂરો જોતા રહેજો. એટલે મિત્રો, એન્ડ તક વિડીયો જોજો એટલે તમને પણ ખ્યાલ આવે કે યુટ્યુબમાંથી પૈસા કેટલા આવે છે અને કેટલા નથી આવતા. તો આપણે સૌ પ્રથમ પહેલાં તો આપણે યુટ્યુબ વાઇટ સ્ટુડિયો આપણે ખોલીએ અને વાઇટ સ્ટુડિયોમાં જોઈએ કેટલા વ્યૂ છે, કેટલા પૈસા આવે છે, એ પણ તમને હું જરૂર લાઈવ પ્રૂફ બતાવવાનો છું. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે યુટ્યુબ સ્ટુડિયો ખોલી, હવે આપણે યુટ્યુબ સ્ટુડિયો આપણે ઓપન કરીએ અને જોઈએ કેટલા પૈસા આવે છે, એ પણ તમને લાઈવ પ્રૂફ દેખાવાનો છું. તો ચલો આપણે યુટ્યુબમાં, તો અમારી સાથે જોડાયા રહેજો. તો ચલીએ દોસ્તો, સૌ પહેલાં તો આપણે વાઇટ સ્ટુડિયો. તો દોસ્તો, અત્યારે 64,500 એના વ્યૂઝ છે અને 299 રૂપિયા અત્યારે થયા છે મિત્રો. 300માં 1 રૂપિયો હજી બાકી છે. અને મિત્રો, કેટલા વ્યૂઝ, કેટલા પૈસા આવે છે એ પણ તમને હું લાઈવ પ્રૂફ બતાવવાનો છું. મિત્રો, અત્યારે આપણે જોઈએ 362 એક વિડીયો ચાલ્યો છે અને એનો આપણે જોઈએ એના કેટલા પૈસા આવે છે તેમાં. તો દોસ્તો, 362 વ્યૂજી, 362 વ્યૂજી મિત્રો, પૈસા છે 3 રૂપિયા ખાલી. મિત્રો, 362 વ્યૂ 3 રૂપિયા જ આવે છે. એટલે મિત્રો, 100 વ્યૂ એક જ રૂપિયો આવે છે. અને યુટ્યુબમાં દરરોજ મહેનત કરશો તો ટાઈમ ટાઈમ થોડો થોડો ટાઈમે પૈસા પણ વધશે અને વ્યૂઝ વધશે, એમ પૈસા પણ તમારે જરૂર આવશે. અને અત્યારે તો મિત્રો, જેમ વ્યૂઝ ઓછા છે એટલે હવે પૈસા પણ અત્યારે ઓછા આવશે. આપણે બીજો વિડીયો ચેક કરીએ અને સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આપણે ચેક કરીએ કે કેટલા વ્યૂઝ છે. તો આપણે વધારે નહીં પણ મિત્રો, આપણે 9000 વિડીયો હેડ્યો છે, એનો પણ આપણે કેટલા પૈસા તેમાં થયા છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, મારી સાથે જોડાયા રહેજો. અને આપણે 9000 વ્યૂઝના પૈસા જોઈએ તો 9600 વ્યૂઝ છે અને 62 રૂપિયા થયા છે મિત્રો. આ તમે લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, 62 રૂપિયા. અને ડિસ્પ્લે લિંક પણ તમને હું ડિસ્પ્લેમાં દેખાડીશું તમને આ અહીંયા, તો જોવાનું ભાઈ ભૂલતા નહીં. આપણે બીજું પણ ઘણું બધું આમાં ચેક કરવાનું છે, એ પણ આપણે જોઈ લઈએ અત્યારે. તો મિત્રો, આ Bhuresh Thakor બ્લોગ આ ચેનલ 12 મહિનાથી મહેનત બાદ આ યુટ્યુબમાં પૈસા અત્યારે ચાલુ છે. હજી ગૂગલ એક્શન પિન નહીં આવ્યો, એ પણ હજી આવવાનો હજી બાકી છે. પણ એ હજી $10 બાદ ગૂગલ એક્શન પિન પણ અંદર ગૂગલમાં જોડવાનો રહેશે. એટલે દોસ્તો, સપોર્ટ કરતા રહેજો. અને એટલે હવે બંધ કરો, બરાબર?
કર્યું નહીં.
એ તો ભલે કર્યો બ્રો, મને મારી રીતે કરવા દો.